ખેલ મહાકુંભ બે હજાર પચીસના રજિસ્ટ્રેશન વિશે માહિતી મેળવીશું. કેવી રીતના આપણે રજિસ્ટ્રેશન કરવાનું છે, એની છેલ્લી તારીખ કઈ છે, એમાં કઈ કઈ ગેમમાં આપણે પાર્ટિસિપેટ કરી શકીએ છીએ વગેરેની માહિતી આપણે શેર કરશું આજે. તો આપણે ખેલ મહાકુંભ માટે તમે ખેલ મહાકુંભ dot Gujarat dot G O V dot in નામની વેબસાઇટ ઉપરથી આપણે એનું રજિસ્ટ્રેશન કરવાના હોય છે. જો લાસ્ટ યર જો ખેલ મહાકુંભમાં પાર્ટિસિપેટ કર્યું હશે તો એમને ડાયરેક્ટલી જૂના કેએમકે આઈડી પરથી ડાયરેક્ટલી રજિસ્ટ્રેશન થઈ શકશે અને આ વર્ષે જો પ્રથમ વખત ભાગ લઈ રહ્યા હોય તો એમણે નું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. હવે સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓએ સ્કૂલમાંથી રજિસ્ટ્રેશન કરાવવાનું છે ફરજિયાત. એ જ રીતે કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ પણ કોલેજમાંથી રજિસ્ટ્રેશન કરાવવાનું છે, એટલે કોલેજના લોગિન આઈડી માટે એમનું રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે, બરાબર. તો આ જે ખેલ મહાકુંભની વેબસાઇટ છે. હવે ખેલ મહાકુંભ વિશે આપણે થોડી માહિતી પહેલા તો મેળવી લઈએ. તો ખેલ મહાકુંભનું જે સર્ક્યુલર છે, ખેલ મહાકુંભ બે હજાર પચીસના રજિસ્ટ્રેશન માટેનો સર્ક્યુલર છવ્વીસ આઠ બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવેલો છે. હવે ખેલ મહાકુંભ બે હજાર પચીસનું ઓનલાઈન રજિસ્ટ્રેશન જે છે તમારું ઓગણત્રીસ આઠ બે હજાર પચીસથી શરૂ કરી દેવામાં આવેલ છે અને એ ખેલ મહાકુંભની રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખ છે બાવીસ નવ બે હજાર પચીસ સાંજે છ વાગ્યા સુધી તમે રજિસ્ટ્રેશન કરી શકશો, બરાબર. જેની વેબસાઇટનું નામ છે ખેલ મહાકુંભ dot Gujarat dot G O V dot in, જેના ઉપરથી આપણે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકીએ છીએ. હવે આ જે ખેલ મહાકુંભ બે હજાર પચીસ છે એમાં પ્રત્યેક ખેલાડી મેક્સિમમ બે જ ગેમમાં પાર્ટિસિપેટ કરી શકે છે, એના કરતા વધારે ગેમમાં પાર્ટિસિપેટ કરી શકશે નહીં. એટલે કે તમારો જે કેએમકે આઈડી છે એના પરથી તમારે બે જ ગેમમાં રજિસ્ટ્રેશન કરાવી શકશો અને એ જ માન્ય ગણવામાં આવશે અને એ એમાં જો તમે વિજેતા થયા હશો તો જ તમને એ પુરસ્કાર મળવા પાત્ર છે. આ એનો ખેલ મહાકુંભનો નિયમ છે. જે ખેલાડી પાસે જૂના કેએમકે આઈડી, એટલે કે સપોઝ કે લાસ્ટ યર ખેલ મહાકુંભમાં રમી આવ્યા હોય તો એ જૂના કેએમકે આઈડી પરથી એનું ફરજિયાત રજીસ્ટ્રેશન કરાવવાનું છે, એટલે કે નવું રજીસ્ટ્રેશન કરવાની કોઈ જરૂર નથી. આમાં આપણે અંડર નાઇન્ટીન છે, અંડર અંડર નાઇન છે, અંડર ઇલેવન છે, અંડર ફોર્ટીન છે અને અંડર સેવન્ટીન ગ્રુપ જે છે એ શાળા કક્ષાએથી ખેલાડીઓએ રજીસ્ટ્રેશન કરાવવાનું હોય છે અથવા કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ કોલેજ કક્ષાએથી રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે, બરાબર. અલગ અલગ કેટેગરી છે ગેમની, તેમાં શાળા કક્ષા અને ગ્રામ્ય કક્ષાથી શરૂ થતી જે સ્પર્ધાઓ છે એમાં અલગ અલગ વયજૂથ પ્રમાણે અલગ અલગ રમત જે છે આપવામાં આવેલી છે. સપોઝ કે નવ વર્ષની નીચેના વિદ્યાર્થી હોય તો એના માટે ત્રીસ મીટર દોડ અને સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ છે ગેમ. અગિયાર વર્ષથી નીચેના છે તો પચાસ મીટર દોડ છે.